નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે બે સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં પહેલી ગાડી આપણી વોલ્ક્સવેગનની પોલો ગાડી રહેવાની છે અને બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની Swift ગાડી રહેવાની છે. મિત્રો, પહેલી ગાડી આપણી મારુતિ સુઝુકીની Swift એલ એક્સઆઈ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર વીસનું રહેવાનું છે, પ્લસ ગાડી ફર્સ્ટ ઓનરવાળી ગાડી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને પેટ્રોલ એન્જિન જોવા મળી જવાનું છે અને આ ગાડી ફક્ત અડસઠ હજાર કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને વીમો, પીયુસી ચાલુ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો, ટાયરની કન્ડિશન એંસી ટકા જેવી રહેવાની છે. બીજું, ગાડીની અંદર તમને એલસીડી સ્ક્રીન પણ જોવા મળી જવાની છે, પ્લસ પાવર વિન્ડો પણ જોવા મળી જવાના છે. બીજું, ગાડીનો કલર વ્હાઇટ રહેવાનો છે. આખી ગાડી તમે મિત્રો જોઈ શકો છો કે કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે ફક્ત પાંચ લાખ ને એંસી હજાર જેવી રાખેલી છે અને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે અને આ ગાડી તમને રાજકોટ જોવા મળી જવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી વોલ્ક્સવેગનની પોલો ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ બે હજાર પંદરનું રહેવાનું છે, પ્લસ ગાડી તમને ડીઝલ એન્જિનની અંદર જોવા મળવાની છે. મિત્રો, ગાડી ફોર ઓનર રહેવાની છે. બીજું, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ જોવા મળી જવાનું છે અને ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો પણ ચાલુ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ઇન્ટેરિયરની વાત કરું તો ગાડીની અંદર તમને લેધર સીટ કવર પણ જોવા મળવાના છે અને ગાડીનું ઇન્ટેરિયર બી એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, બીજું, ગાડીના ટાયરની વાત કરું તો ગાડીના ટાયરની કન્ડિશન સાઠથી સિત્તેર ટકા જેવી રહેવાની છે અને ગાડીની અંદર તમને સેન્ટ્રલ લોક પણ જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડી તમે જોઈ શકો છો કે આખી ગાડી ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે અને આ ગાડીની કિંમત માલિકે ફક્ત બે લાખ ને પાંત્રીસ હજાર રાખેલી છે અને આ કિંમતમાં પણ નોર્મલ થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, આ ગાડી તમને જામનગર જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે.